ઉત્તર ગુજરાત ઉપર શનિવારે આવેલી ડિપ્રેશન સિસ્ટમના કારણે વાતાવરણમાં પલટો આવ્યો હતો. શનિવાર સાંજે છ વાગ્યાની સ્થિતિએ હળવી મેઘગર્જના સાથે છેલ્લા ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતના સુડતાલીસ પૈકી બહુચરાજી તાલુકાને બાદ કરતા છેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. આ દરમિયાન રાધનપુર તાલુકામાં પોણા ચાર ઇંચ, સાંતલપુરમાં પોણા ત્રણ ઇંચ અને પાટણમાં સવા બે ઇંચ વરસાદ સહિત ઉત્તર ગુજરાતમાં બાયડમાં સાડા ત્રણ ઇંચ, પોશીનામાં સવા ત્રણ ઇંચ, જ્યારે બનાસકાંઠામાં મામી વરસાદ જોઈએ તો વાવમાં ચોર્યાસી એમએમ, થરાદમાં એકાવન એમએમ, ધાનેરામાં બ્યાસી એમએમ, દાંતીવાડામાં ઓગણચાલીસ એમએમ, અમીરગઢમાં ઝીરો પોઈન્ટ નવ એમએમ, દાંતામાં સત્યાસી એમએમ, વડગામમાં સડત્રીસ એમએમ, પાલનપુરમાં નવ્વાણું એમએમ, ડીસામાં પંચ્યાસી એમએમ, દિયોદરમાં બાર એમએમ, ભાભરમાં સડત્રીસ એમએમ, કાંકરેજમાં એકવીસ એમએમ, લાખણીમાં એકસો ચાર એમએમ, સુઈગામમાં બાવન એમએમ.